ભરતભાઈ બુઆભાઈ, નેશનલ ગ્રામ પંચાયતના સભ્ય છું, વોર્ડ નંબર 6નો. અને તલાટી કમતી એસપી ચૌધરી, એમની નિમણૂક 28/2/2024 રોજ થયેલ છે. આજ સુધી ગ્રામ પંચાયતની એક સભા નહીં ભરેલ, કોઈ મિટિંગ નહીં કરેલ, નહીં ગામમાં આવે આજ સુધી.
કેમ નથી આવતા?
કે હું નહીં આવું, તમારે જે થાય કરી લેવાનું. ડેપ્યુટી સરપંચે રજૂઆત કરેલી એમને કે સાહેબ, નેહડા કેમ આવતા નથી? કે હું નહીં આવું, તમારે થાય એ કરી લેવાનું.
આ બાબતે કોઈ ગામજનોએ રજૂઆત કે
હા, કરેલી, ડેપ્યુટી સરપંચ કરેલી બે વખત, લેખિતમાં અને મૌખિક બે કરેલી ટીડી સાહેબને.
તો ગ્રામજનોને કંઈ તકલીફ પડે, કંઈ કામ કરવાનું થાય તો એ શું કરે?
તો સોયગામ આવી જાઉં, નેહડા હું નહીં આવું. તમારે કામ હોય તો સોયગામ આવી જવાનું.
બિલકુલ આવતા નથી?
બિલકુલ નહીં આવતા. 9 મહિના થઈ ગયા, નેહડા આવ્યા નહીં.
આ બાબતે તમારી શું માંગ છે?
અમારી માંગ કે નેહડા ગ્રામ પંચાયત કાયમી હાજરી આપે એ માંગ અમારે. ગામ લોકોનો પ્રશ્ન સોલ્વ થાય, કામ કોઈ આવવું ન પડે.
તમારા કહેવા મુજબ તલાટી તો એમ કહે છે કે હું નહીં આવું, તો પછી શું તમારી રજૂઆત?
મેં ટીડી સાહેબને રજૂઆત બીજી વખત કરી, 28 એક હાથની કરી હતી અને અત્યારે ફરી રજૂઆત ટીડીઓમાં રજૂઆત કરો અત્યારે, બરાબર? તો તલાટી મનમોહન ચલા આવતા નહીં નેહડા કે હું નહીં આવું.
તલાટી ગેરહાજર રહેશે તો શું કરશો તમે?
તો હવે અમે પંચાયતી બોર્ડે આવશું, આંદોલન, બીજું શું કરે? ત્રણ સાહેબ પાસે તમામ સભ્યો, બીજું શું કરીએ બોલો?